મહિલાઓએ બગવાડા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કર્યો ઉગ્ર વિરોધ, અડધા કલાક સુધી હાઈવે બંધ. ધૂળના ડમરીઓ અને ખાડા જીવન માટે ખતરો. શુભમ ગ્રીન સોસાયટીની મહિલાઓએ તાત્કાલિક હાઈવે રિપેરિંગની કરી માંગણી. પારડીના બગવાડા ટોલ નાકા નજીક આવેલા શુભમ ગ્રીન સિટી સોસાયટીની મહિલાઓએ આજે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરીને અડધા કલાક સુધી હાઈવે બંધ કરાવી દીધો હતો. આ કારણે હાઈવે પર વાહનોની લાંબી કતારો જામી હતી અને પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું હતું. ચોમાસાની શરૂઆતથી જ નેશનલ હાઈવે નંબર અડતાલીસની હાલત અત્યંત ખરાબ બની ગઈ છે. વરસાદમાં હાઈવે ધોવાઈ જવાથી અસંખ્ય મોટા ખાડા પડી ગયા છે, જે જીવલેણ અકસ્માતનું કારણ બની રહ્યા છે. વરસાદ બંધ થતાં હાઈવે પર ધૂળની ડમરીઓ ઉડવા લાગી છે, જે વાહન ચાલકો અને આસપાસના રહેવાસીઓ માટે ગંભીર સમસ્યા બની રહી છે. શુભમ ગ્રીન સોસાયટીના રહેવાસીઓ આજે હાઈવે પર ઉડતી ધૂળ અને ખરાબ હાલતને લઈ હાઈવે પર જ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. સતત ધમધમતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે મહિલાઓએ બાનમાં લીધો હોય તેમ અડધા કલાક સુધી હાઈવેને બંધ કરાવી દીધો હતો. વાહનોના પૈડા થંભી જતા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને રોષે ભરાયેલી મહિલાઓએ તાત્કાલિક હાઈવે રિપેરિંગ કરવાની માંગ કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન રહેવાસીઓએ સ્થાનિક રાજકીય નેતાઓ પર આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું કે અમે નરેન્દ્ર મોદીને જોઈને વોટ આપીએ છીએ, પરંતુ સ્થાનિક નેતાઓ અમારી વાત સાંભળતા નથી. આવનારી ચૂંટણીમાં અમે આ બાબતે તેમને કડક જવાબ આપીશું. પરિસ્થિતિની ગંભીરતા જોતા હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે રહેવાસીઓની રજૂઆતો સાંભળી અને તાત્કાલિક સુધારાની ખાતરી આપી હતી. જો કે આ પહેલા પણ અનેકવાર આવી ખાતરીઓ આપવામાં આવી છે, પરંતુ સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી. વર્તમાનમાં હાઈવેની હાલત એટલી ખરાબ છે કે તે ગામનો ધૂળિયો રસ્તો લાગે છે. રહેવાસીઓ તાત્કાલિક હાઈવે રિપેરિંગ અને લાંબા ગાળાના કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે.
અમારી એકતા જિંદાબાદ. અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો, અમારી માંગણી પૂરી કરો, પૂરી કરો.
ચાર દિવસ માટે વરસાદ બંધ હતો તો તમારાથી અહીંયા ચાર દિવસમાં રોડ બનાવવો હોય તો તમે રોડ થઈ શકે. સીએમ આવવાના હોય તો એક જ દિવસમાં રોડ થાય છે.
તો આટલા ધૂળ ઉડે છે, આટલા ખાડા છે, તો ચાર દિવસ બંધ હતો તો ખોદીને અહીંથી ઉદવાડા અહીંયા અવધ સુધીનો રોડ ચાર દિવસમાં ઓલરેડી થઈ જ જાય, તો એ કોઈને ના દેખાણું ખાડા. કાંઈ તમારે ટોલ લેવો હોય તો ટોલ માટે તો કોઈને જવા દેતા નથી. અને કાલે મારે શુભમથી અહીંયા તીઘરા સુધીના રસ્તામાં જાઉં હતું, મારી પાસે હેલ્મેટ નહોતો, તો મને આ ચલણ ભરાવેલું છે પાંચસો રૂપિયાનું. કેટલાનું છે મેં હજી ભર્યું નથી, આજે ભરવાની છું. તો એ પૈસા લેવાય છે, પણ જે આ જરૂર છે એ થતું નથી. બાળકોને શ્વાસમાં તકલીફ થાય છે, ખાડાના હિસાબે છોકરા ત્રણ ત્રણ ચાર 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 વાગ્યા સુધી સ્કૂલેથી ઘરે નથી પહોંચતા, ભૂખા બિચારા ટ્રાફિકમાં ટ્રાફિકમાં બસમાં બેસે છે, ગ્રાઉન્ડમાં છોકરાને રમવા નથી જવાતું.
શુભમ ગ્રીન સિટીમાંથી જયંતિભાઈ પટેલ હું બોલું છું. આજે અમારે આ જે કાંઈ કાર્ય કરવું પડ્યું એનું કારણ એ હતું, એટલી બધી માટી ઉડે છે કે અમારા બાર બચ્ચા એ છે ને રાંધેલું ધાન નથી ખાઈ શકતા, બારી દરવાજા ખુલ્લા નથી રહી શકતા અને એટલા ત્રાહિમાહી પોકી ગયા ત્યારે અમારે આ કરવું પડ્યું. અમે કરવા માંગતા નથી, સરકારી તંત્રને રૂકાવટ કરવું અમને ગમતું નથી. અને અમારે નેતાઓને ખાલી એક નમ્ર વિનંતી છે, અમે તમને ચૂંટી હી તો તમારા કામ ઉપર નથી ચૂંટા, અમે અમારા પ્રિય નરેન્દ્રભાઈ મોદીના નામ ઉપર તમને મત આપી છીએ. એ મતનો તમે દુરુપયોગ ન કરો, લોકો વચ્ચે રહ્યો, લોકોની વેદનાને તમે સાંભળો અને લોકોને સહાનુભૂતિ થાય એવું કરો અને આપણો વડાપ્રધાન કાંઈક રાજી થાય એવું કાર્ય તો કરો. એ દેશની સુરક્ષા માટે નવરો ન થતો ને તમે વાહ બધું રટણ પટણ કરી નાખ્યું. આવતી ચૂંટણીમાં તમને એનો જવાબ મળશે.
ભાવનાબેન જોશી, શુભમ ગ્રીન સિટી, બગવાડા ઉપર જે રસ્તા ખરાબ છે એના માટે આ ચાર મહિનાથી અમે આ વસ્તુથી પરેશાન છીએ. વરસાદ હતો ત્યારે બી બધો એ જ પ્રોબ્લેમ હતો, અત્યારે વરસાદ રહી ગયો છે તો ખૂબ ધૂળ ઉડે છે અમારા ઘરોમાં અને બધાને શરદી, ખાંસી, તાવ આ ધૂળના હિસાબે થઈ ગયું. બીજો મેઇન પ્રોબ્લેમ એ બી છે કે હાઈવે પર જ છોકરાને સ્કૂલના ટાઈમે પહોંચતું નથી, આ રસ્તો ખરાબ છે, એક કલાક અમે આ ટ્રાફિકમાં હોઈએ, નોકરીવાળા નોકરીમાં એની ટાઈમ પર પહોંચી નથી શકતા. ખૂબ જ મતલબ જ્યારે જ્યારે અમે પ્રશાસનને આના માટે ફરિયાદ કરી છે ત્યારે પ્રશાસન ખાલી થીગડા મારીને જાય કે બીજે દિવસે રોડ પાછો હતો એને એ કન્ડિશનમાં હોય. એટલે આજે અમારી એ ડિમાન્ડ છે કે હવે પછી જે કાર્ય થાય પ્રશાસન કરે, એ ખાસ એને નમ્ર વિનંતી છે કે આ રોડને મજબૂત બનાવે કે બીજી વાર અમારે આ પ્રોબ્લેમ ન થાય. અને ખાસ કરીને અમે પ્રશાસનને ફોન કરીએ છીએ પણ અમને કોઈ અત્યારે જવાબ નથી આપતું. અને જ્યારે વોટ જોતા હોય છે ત્યારે એ લોકો અહીંયા આવીને અમારા પગે લાગતા હોય છે, તો અત્યારે આ પ્રશાસન ક્યાં ગયું?
અને નેતાઓના મન આ તો છે ને લોકોના હિસાબે, મોદીના હિસાબે, નેતાને પાવર નથી દેતા.
બી હોય હા લોકો મોદીના હિસાબે, આજે મોદીના હિસાબે, દિલ્હીના મોદીના હિસાબે તમે અમે ચૂંટીને લઈ આવીએ છીએ. તમે અહીંયા આપણા લોકલ છો, આપણા લોકલની કામગીરી કરો, એના ઉપર વધારે ધ્યાન આપો, અમારી નમ્ર વિનંતી છે.
અને વડાપ્રધાન.
આજે અમે road highway forty eight block કર્યો હતો. પછી અમે સાહેબની ફોનથી અમે જે હાઈવે ઓથોરિટીના ડીલરો છે, કોન્ટ્રાક્ટરો છે, એને પણ બોલાવ્યા હતા. ટોલટેક્સ વાળા ભાઈઓને પણ બોલાવ્યા હતા. કેમ કે ટોલ તો અમારી પાસે અહીંયાથી પૂરો ઉઘરાવવામાં આવે છે, એ લોકોની પણ જવાબદારી છે અમને સારા રસ્તા આપવાની. પણ અહીંયા કોઈ પ્રશાસન, કોઈ ટોલ ટેક્સ, કોઈ ઓથોરિટી અહીંયા ક્યારેય જોવા નથી આવી. આ આ નેશનલ હાઈવે ફોર્ટી એટ છે, કોઈ નાનો મોટો રસ્તો નથી. એટલે ખાસ આ પ્રશાસનની જવાબદારી છે કે આ એક્સિડન્ટ થાય છે અને આ જે પ્રોબ્લેમ થાય છે એને હટાવવા માટે. અને અહીંયા જે બગવાડાનો અમારો ઓવરબ્રિજ બનેલો છે એ ચાલુ કરી દેવામાં આવેલો છે, પણ એમાં પાણી માટેના પાઇપ બી નથી નાખ્યા. એ પાણી બી બધું અમારી સોસાયટીમાં પડે છે અને અમારા સોસાયટીના રસ્તા પણ એ પાણી ખરાબ કરે છે. આ સમસ્યાનો અમે નક્કી કર્યું છે કે રવિવાર સુધીમાં નિકાલ નહીં આવે તો અમે કનુભાઈના બંગલે જવાનું, બરાબર. અમે કલેક્ટર સુધી અમારી ફરિયાદ, પોલીસ ફરિયાદ નોંધાવવાનું અમારું કાર્ય ચાલુ રહેશે.
અમારી શુભમ ગ્રીન સિટીમાં આજે ચાર દિવસ થયા તો એક માણસ અંદર બી સોસાયટીમાં નથી દેખાતું. ઘરની પર એટલી માટી છે કે વાત ના પૂછો, એનાથી બધાના શ્વાસ રૂંધાઈ ગયા છે અને કોઈ પણ ખાવાનો ખોરાક બી ખુલ્લો એક સેકન્ડ નથી રાખતી શકતા. અને આજે અમે રસ્તો રોક્યો તો તમને બધાને તકલીફ થઈ સાહેબ, તો આજે અમને કેટલા દિવસ ત્યાં તકલીફ છે, તો તમે અમારું ક્યાંય વિચાર્યું કંઈ પણ? અને આજે અમે રસ્તો રોક્યો ત્યારે ટ્રાફિક તમને લાગે છે? આજે ચાર મહિનાથી આટલો ટ્રાફિક છે, કોઈ એમ્બ્યુલન્સ બી નથી નીકળી શકતી. ધૂળ આ રોડ ઉપરથી ને કે બાઇક વાળાઓને દેખાતું નથી એટલી આગળવાળાની ડમરી, અને એ ડમરીને હિસાબે પેલો પચીસ વર્ષના જેના દીકરા મરે છે એની માને જઈને પૂછો કે શું હાલત છે તમારી. અને આવા ખાડા ટોલ શા માટે લ્યો છો સાહેબ? જો રસ્તો બરાબર નથી તો ટોલ બંધ કરો.